હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું keyaan kitchensમાં. આજે આપણે બનાવીશું સ્પેશિયલ ગણેશ ચતુર્થીના મોદકના શેપમાં ગોળ ચુરમાના લાડુ. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ પહેલાં મેં અહીંયા ઘઉંનો કકરો લોટ લીધો છે. આ વાટકીની સાઈઝથી મેં બે વાટકી ઘઉંનો કકરો લોટ લીધો છે. પછી એમાં ત્રણ ચમચી જેવું બેસન લીધું છે, જે બેસનનો લોટ આવે. પછી એમાં દોઢ ચમચી સોજી એડ કરીશું. હવે આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે લોટને મોણ આપીશું ઘીથી. મેં અહીંયા પાંચ ચમચી ઘી એડ કર્યું છે. હવે આપણે એને મિક્સ કરીશું. આ રીતે આપણે લોટમાં મિક્સ કરી લેવાનું છે. આપણને હજુ થોડો લોટ કોળો લાગે તો ફરી આપણે પાછું ઘી એડ કરીશું. તો આપણે આ રીતે આપણે એને મિક્સ કરી લઈશું અને આપણે ચેક કરી લેવાનું હાથમાં મુઠ્ઠી વાળીને. તો આ રીતનો લોટ થઈ જાય તો આપણે પાણી થોડું થોડું કરીને એડ કરીશું અને જે આપણે ભાખરીનો જે લોટ બાંધીએ છીએ એ રીતનો આપણે લોટ બાંધી લઈશું. આ રીતનો આપણે લોટ બાંધી લેવાનો છે. હવે આપણે એક લુવો લઈને એને મુઠિયાનો શેપ આપી દઈશું. આ રીતે આપણે મુઠિયાનો શેપ આપી દેવાનો છે. હવે બીજો લુવો લઈશું અને આપણે એ જ રીતે મુઠિયાનો શેપ આપી દઈશું. આવી રીતે બધા જ મુઠિયા તૈયાર કરી લઈશું. હવે મેં ગેસની ફ્લેમ ઉપર ઓઇલ ગરમ કરવા મૂક્યું હતું, એમાં મુઠિયા એડ કરીશું અને ફ્રાય કરી લઈશું. મુઠિયાને જ્યાં સુધી બ્રાઉન કલર ના આવે ત્યાં સુધી એને ફ્રાય થવા દઈશું. એની સાઈડ ચેન્જ કરતા રહીશું.
આ રીતનો બ્રાઉન કલર આવે પછી આપણે મુઠિયા કાઢી લઈશું. એ રીતે બધા જ મુઠિયા મેં ફ્રાય કરી લીધા છે. હવે થોડા ઠંડા થાય પછી આ રીતે એને ભાગી લઈશું. આ રીતે આપણે બધા જ મુઠિયા ભાગી લઈશું. ભાગ્યા પછી તમારે આ બધા મુઠિયા ડાયરેક્ટ મિક્સર જારમાં એડ કરીને પણ ગ્રાઇન્ડ કરી શકો છો, નહીં તો આ રીતે ચાળણી લઈને પહેલાં આ રીતે આપણે એને ચાળી લઈશું. આ રીતે આપણે આપણે બધા મુઠિયાના જે મુઠિયા ભાગેલા છે એ બધા જ આ રીતે આપણે એને ચાળી લઈશું અને જે ઉપરનો ભાગ જે ગાંઠા છે એને આપણે મિક્સર જારમાં એડ કરીને ગ્રાઇન્ડ કરી લઈશું. આ રીતે આપણે ગ્રાઇન્ડ કરી લેવાના છે અને પાછા ફરી આપણે ચાળણીમાં એડ કરીને આ રીતે ચાળી લઈશું. અને તમારે ડાયરેક્ટ જે ભાગેલા મુઠિયાને મિક્સર જારમાં પીસીને ચાળવા હોય તો પણ તમે ચાળી શકો છો. અહીંયા મેં કિસમિસ એડ કરી છે ચૂરમામાં અને અને દોઢ ચમચી ખસખસ એડ કરીશું. અને ડ્રાયફ્રૂટ તમારે એડ કરવું હોય તો તમે કરી શકો છો, મેં નથી કર્યું. હવે કઢાઈમાં અડધી વાટકી ઘી લઈશું જે આપણે અને એક વાટકી ગોળ લઈશું. આપણે જે કકરો લોટ લીધો તો બે વાટકી એ એ વાટકીની સાઈઝથી જ આપણે એક વાટકી ગોળ લઈશું અને અડધી વાટકી ઘી લઈશું અને આ રીતે આપણે ગોળને મેલ્ટ કરીશું. આપણો ગોળ મેલ્ટ થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને જે ચૂરમું છે એમાં આપણે ગોળનો પાયો આપણે એડ કરી લઈશું અને આ રીતે આપણે એને મિક્સ કરી લેવાનો છે. હવે આપણે મોદકના લડ્ડુ બનાવી લઈશું. મોદકના લડ્ડુ બનાવવા માટે મેં અહીંયા મોદકનો જે બીબો આવે છે એ બીબામાં ગોળ ચૂરમું આ રીતે એડ કરીને એને આપણે શેપ આપી દઈશું. ફરી આપણે ગોળ ચૂરમું એડ કરીને ફરી શેપ આપીશું. આ રીતે મેં બધા મોદકના લડ્ડુ તૈયાર કર્યા છે અને ઉપરથી મેં ખસખસ ગાર્નિશ કરી છે. તમે જોઈ શકો છો કે આપણા મોદક લડ્ડુ તૈયાર છે. અને જો તમે ઘરે પણ ગોળ ચૂરમાના લાડુ બનાવવા માગતા હોય તો તમે આ જ રીતથી અને પરફેક્ટ માપથી ઘરે બનાવજો તો એકદમ સરળ રીતથી અને સારા લાડુ બનશે.